બાંગ્લાદેશમાં સર્જાયેલી અરાજક પરિસ્થિતિ અને હિન્દુ સમુદાયના દીપુ ચંદ્રદાસની નિર્મમ હત્યાના વિરોધમાં દેશભરમાં ઘેરા પ્રત્યાઘાત જોવા મળી રહ્યા છે આ ઘટનાને લઈને સુરત શહેરમાં પણ લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે સુરતના વિવિધ વિસ્તારોમાં રોડ રસ્તાઓ પર બાંગ્લાદેશ મુર્દાબાદના બેનરો લગાવી આંતરિક વિરોધ નોંધાવવામાં આવ્યો બેનરો મારફતે લોકો દ્વારા બાંગ્લાદેશમાં અલ્પસંખ્ય નારાજગી નાગરિકોમાં પણ રોષની જોવા મળી યુવાઓ અને હિન્દુ સમર્થક સંગઠનો દ્વારા સરકાર પાસે તાત્કાલિક અને કડક પગલા ભરવાની માંગ કરવામાં આવી છે હિન્દુ સમુદાયના ડીપુ ચંદ્રદાસની હત્યાને લઈ લોકો સતત વધી રહ્યો છે સરકાર આ મામલે ક્વિક એક્શન લે તેવી માંગ કરવામાં આવી છે બિલકુલ મિશ્રા

કે કે એનો વિરોધ બધા સમાજને હિન્દુ સમાજને ને કરવો જોઈએ સરકારે શું એક્શન લેવા જોઈએ સરકારે જે આમની સાથે જેવું વર્તન કરવા હોય એમની સાથે બી એવું વર્તન કરવામાં આવું જોઈએ